ડભોઈ શહેરમાં દિવસ દરમિયાન અલગ અલગ જગ્યાએથી દસથી વધુ લોકોને રખડતા કૂતરાએ બચકા ભર્યા હતા, જે પૈકી ચાર ઇસમોને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હતા. શહેરમાં રખડતા કૂતરાઓ માટે નગરપાલિકાની ઉદાસીનતા બાબતે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સોમવારે એક જ દિવસમાં વિવિધ જગ્યાએ દસ લોકોને કૂતરાએ બચકા ભર્યા હતા અને ત્યારબાદ ચાર ઈસમોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. દિવસ દરમિયાન હીરા ભાગોળ, જુમ્મા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવાગા વગેરે વિસ્તારોમાંથી દસથી વધુ લોકોને રખડતા કૂતરાએ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા ભારે રોષ જોવા મળી રહી છે. ડભોઈમાં રખડતા કૂતરાઓનો ત્રાસ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા આ કૂતરાઓનો ભોગ રહીશોએ બનવાનો વારો આવ્યો હતો. પાલિકા દ્વારા તુરંત કડક કાર્યવાહી કરાય તેવી માંગ પણ થઈ રહી છે.
આપણે અ, ડભોઈ ખાતે હમણાં રિફરલ હોસ્પિટલ અ, ખાતે હમણાં છ થી સાત બાળકો અને બે જુવાન એવા ટોટલ સાત કેસ જેવા આપણે એમના નોટ થયા છે, જેની અંદર કૂતરા કરડેલાનું વિગતવાર આપણે જાણકારી મળી અને માસ ઇન્જરી જેવી નોટ થઈ છે. અ, વકીલના બંગલાની નજીક એક કૂતરું, સ્ટ્રે ડોગ કહેવાય એવું, છ થી સાત બાળકોને એક સાથે કરડ્યું છે. એને આપણે તાત્કાલિક ધોરણે અહીંયા રિફરલ સીએચસી ડભોઈ ખાતે અહીંયા લઈને આવતા ઇમરજન્સીમાં આપણે સારવાર આપી છે, જેની અંદર આપણે ધનુરનું પહેલાં ઇન્જેક્શન અને એન્ટી રેબીઝ વેક્સિનેશન એટલે એઆરવીના ઇન્જેક્શન જે આપણે અહીંયા સીએચસી ખાતે અવેલેબલ હોય છે, તે બધા જ આપણે છ સાત બાળકોને પહેલા ધોરણે તાત્કાલિક સ્વરૂપ રૂપે આપણે એને પ્રાથમિક સારવાર આપી દીધી. તેમ છતાં બે કે ત્રણ બાળકોની અંદર એવું હતું કે થર્ડ ડિગ્રી જેવું એને, મતલબ વધારે ઊંડું ડોગ બાઇટ એટલે વધારે પડતી ઘા, જેને ઊંડો ઘા કહેવાય, એની અંદર એક આઈવીઆઈજી એટલે કે ઇમ્યુનોગ્લોબ્યુલિન નામના ઇન્જેક્શન જે આપણે આપવા બહુ જ જરૂરિયાત છે, તે આપણે એમને સમજાવીને વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવું પડે એવું જરૂરી જ હતું. અને ઇન્જેક્શન લેવા પાત્ર ત્રણ આપણે કેસ જણાતા એને આપણે અહીંયા પોતાની આપણી હોસ્પિટલની જે એમ્બ્યુલન્સમાંથી ત્રણ રિફર કર્યું અને એ તે એરિયામાં આપણી અ, જે બી બીજા કોઈ કેસ જણાય, એ બાજુ બીજા કોઈને બી કેસ જણાય કે કોઈને પણ એવું લાગે તો અહીંયા આપણે સીએચસી ખાતે તાત્કાલિક રૂપે આવવા માટે વિનંતી છે.